31 ઓગસ્ટ 2025, રાધાષ્ટમી અને ધરો આઠમ વ્રત મહિમા. પ્રસ્તાવના. ભારતની સંસ્કૃતિમાં તિથિઓ અને વ્રતોનું વિશેષ મહત્વ છે. દરેક તિથિ પોતામાં આધ્યાત્મિક સંદેશ અને જીવનશૈલીને સુધારવાની પ્રેરણા આપે છે. 2025ના વર્ષમાં ભાદરવા સુદ અષ્ટમીનો દિવસ વિશેષ છે, કારણ કે એ જ દિવસે રાધાષ્ટમી તથા ધરો આઠમ બંને પાવન તહેવારો આવે છે. રાધાષ્ટમી એ શ્રીરાધાજીના અવતરણ દિવસ તરીકે ઉજવાય છે, જ્યારે ધરો આઠમ વ્રત માતૃશક્તિ, સુખ, સમૃદ્ધિ અને સંતાન કલ્યાણ માટે કરાય છે. આ બંને વ્રતોમાં ભક્તિ, શ્રદ્ધા અને ઉપવાસનું વિશેષ મહાત્મ્ય છે. ચાલો હવે આપણે આ તિથિના મહિમા, વિધિ અને વ્રતકથાનું વિસ્તૃત વર્ણન કરીએ. રાધાષ્ટમી 2025 મહિમા. રાધાષ્ટમીનો ઇતિહાસ. રાધાષ્ટમી ભાદરવા સુદ અષ્ટમીના દિવસે ઉજવાય છે. માન્યતા છે કે વ્રજભૂમિ બરસાના ગામે આ દિવસે શ્રીરાધાજીનો જન્મ થયો હતો. તેઓ ભગવાન શ્રીકૃષ્ણની પરમપ્રિયા, ભક્તિની પરાકાષ્ઠા અને પ્રેમમૂર્તિ તરીકે પૂજાય છે. ભાગવત, બ્રહ્મવૈવર્ત પુરાણ અને પદ્મ પુરાણમાં રાધાજીની મહિમાનું વર્ણન મળે છે. રાધા વિના કૃષ્ણ અધૂરો છે, તેથી રાધા કૃષ્ણ એક અખંડ નામ રૂપે પૂજાય છે. રાધાષ્ટમીની મહત્તા. 1. રાધાજી ભક્તિ અને પ્રેમની દેવતા છે. 2. તેમના ઉપવાસથી દાંપત્ય જીવન સુખમય બને છે. 3. ભક્તોને નિસ્વાર્થ ભક્તિ અને કૃષ્ણ પ્રેમનો આશીર્વાદ મળે છે. 4. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતી સ્ત્રીઓ માટે આ વ્રત ઉત્તમ માનવામાં આવે છે. રાધાષ્ટમીની વિધિ. 1. વહેલી સવારે સ્નાન કરી વ્રતનિયત લો. 2. ઘરમાં શ્રીરાધા કૃષ્ણની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. 3. ગંગાજળથી અભિષેક કરીને પુષ્પ, ફળ, ધૂપ, દીપ અને મીઠાઈનો ભોગ લગાવો. 4. શ્રીમદ ભાગવત, ગીતા અથવા રાધાકૃષ્ણ લીલાનું પાઠ કરો. 5. રાધે રાધે ના નામ સંકીર્તનનો વિશેષ જાપ કરો. 6. સાંજે આરતી ઉતારી પ્રસાદ વિતરણ કરો. રાધાષ્ટમી વ્રતકથા. એક વખત દેવી પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે, હે મહાદેવ, ભક્તિની પરાકાષ્ઠા કોણ છે? ત્યારે શિવજી બોલ્યા કે, હે પાર્વતી, ભક્તિનું સ્વરૂપ પોતે રાધા છે. તેઓ શ્રીકૃષ્ણની પરમપ્રિયા છે. જેમ પ્રકાશ વિના સૂર્ય અધૂરો છે, તેમ રાધા વિના કૃષ્ણ અધૂરા છે. બરસાના ગામમાં વૃષભાન રાજાના ગૃહે રાધાજીનો અવતાર થયો. જન્મ સમયે પણ ધરતી પર આનંદની લહેર દોડી ગઈ. એ દિવસથી દર વર્ષે ભાદરવા સુદ અષ્ટમીના દિવસે રાધાષ્ટમીનો પવિત્ર તહેવાર ઉજવાય છે. જે ભક્તો આ દિવસે ઉપવાસ કરે છે અને શ્રદ્ધાથી રાધા કૃષ્ણની પૂજા કરે છે, તેમને દાંપત્ય સુખ, ભક્તિ અને મોક્ષની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ધરો આઠમ 2025 મહિમા. ધરો આઠમનો ઇતિહાસ. ધરો આઠમ પણ ભાદરવા સુદ અષ્ટમીના દિવસે જ ઉજવાય છે. ધરો એટલે પૃથ્વી અને આઠમ એટલે અષ્ટમી. માન્યતા મુજબ આ દિવસે ધરતીમાતા તથા ગાયમાતાની પૂજા કરવાનો વિશેષ પ્રસાર છે.
આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રતથી પરિવારને આરોગ્ય, દીર્ઘાયુષ્ય, સુખ સમૃદ્ધિ મળે છે અને સંતાન કલ્યાણ થાય છે. ધરો આઠમની મહત્તા. 1. ગાયની પૂજા કરવાથી પાપ નાશ પામે છે. 2. ઉપવાસથી પરિવાર સુખી રહે છે. 3. સંતાન સુખ, સ્વાસ્થ્ય અને આયુષ્ય મળે છે. 4. ધરતીમાતા અને ગૌમાતાની કૃપાથી અન્ન અને ધનની કમી રહેતી નથી. ધરો આઠમની વિધિ. 1. વહેલી સવારે ઉઠીને સ્નાન કરો. 2. ઘરના આંગણે અથવા મંદિર પાસે ગૌમાતા અને ધરતીમાતાની પૂજા કરો. 3. ગાયને ઘાસ, અનાજ, પાણી અને ગુડ ખવડાવો. 4. ધરતી પર કુંકુ, ચોખા અને ફૂલ અર્પણ કરો. 5. ધરો આઠમની કથા સાંભળો અને દીવો પ્રગટાવો. 6. સાંજ સુધી ઉપવાસ રાખીને પ્રસાદરૂપે અનાજ અથવા ફળનો ભોગ કરો. ધરો આઠમ વ્રતકથા. પુરાણોમાં એક કથા વર્ણવાય છે કે એક વખત એક ગૃહિણી ખૂબ દુઃખી હતી. તેને સંતાન નહોતું અને ઘરમાં અન્નધનની પણ કમી હતી. એક વૃદ્ધ સ્ત્રીએ તેને ધરો આઠમનો ઉપવાસ કરવાની સલાહ આપી. ગૃહિણીએ ભાદરવા સુદ અષ્ટમીના દિવસે ઉપવાસ કરીને ગાયમાતા તથા ધરતીમાતાની ભક્તિપૂર્વક પૂજા કરી. તેના ઘરમાં ધનની વૃદ્ધિ થઈ, સંતાન પ્રાપ્ત થયું અને પરિવાર સુખમય થયો. ત્યારથી આ વ્રત કરનારને હંમેશા સમૃદ્ધિ, સુખ અને સંતાન કલ્યાણનો આશીર્વાદ મળે છે. 2025ની વિશેષતા. 31 ઓગસ્ટ 2025 રવિવારના દિવસે રાધાષ્ટમી અને ધરો આઠમ એકસાથે આવતા હોવાથી તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે ઉપવાસ કરનાર ભક્તોને દાંપત્ય સુખ, સંતાન સુખ અને ભક્તિનું ફળ મળે છે. ગાય સેવા અને ધરતીની પૂજા કરીને અન્ન ધનની કમી દૂર થાય છે. ઉપસંહાર. રાધાષ્ટમી અને ધરો આઠમ બંને વ્રતો એકસાથે આવતા હોવાથી 31 ઓગસ્ટ 2025નો દિવસ ભક્તિ, ઉપવાસ અને પૂજાનું મહત્વ ધરાવે છે. રાધાષ્ટમી દ્વારા ભક્તોને કૃષ્ણ પ્રેમ, દાંપત્ય સુખ અને ભક્તિની પ્રાપ્તિ થાય છે, જ્યારે ધરો આઠમ વ્રતથી સંતાન સુખ, અન્નધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાપૂર્વક આ વ્રત ઉપવાસ કરનારનું જીવન સુખી, સમૃદ્ધ અને શાંતિમય બને છે.